નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. જે રીતે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે, ત્યારે જે રીતે શાકભાજી લેવા માટે ગૃહિણીઓ પહોંચે છે, ત્યાર પછી શાકભાજીના આટલા બધા ભાવ સાંભળી અને આ લોકોની આંખો ફાટી જાય છે. તમે જુઓ, આ ખેડૂતોએ અનાજ પેદા કરેલું અનાજ, શાકભાજી આજે થોડું મોંઘું થાય તો ગૃહિણીઓની કેવી હાલત થઈ જાય છે. તો હું કહેવા માંગુ છું આ દરેક ગૃહિણીઓને કે શાકભાજી તમને આટલું બધું મોંઘું લાગે છે તો પછી તમે મેકઅપ કરાવવા જાઓ છો, ત્યાં 200, 500, 1000 રૂપિયા આપો છો, તો એ તમને કેમ મોંઘા નથી લાગતા? અને હવે તો વળી મેકઅપ કરાવવામાં પસા ઉપરની ડોસ્યું લાગી છે, એ મેકઅપ કરાવવા પહોંચી જાય, બોલો, આઈબ્રા કરાવવા પહોંચી જાય. એ બધું કોઈને ખૂંચતું નથી, એમાં કોઈને મોંઘવારી નડતી નથી. ટોકીઝમાં પિક્ચર જોવા જવું હોય તો 200 200, 300 300 રૂપિયા ટિકિટ આપી અને અંદર જઈને 100-150 રૂપિયાનો આટલો એવો પોપકોર્નનો ડબ્બો લઈને ખોળામાં બેસવાનું અને આરામથી ફિલ્મ જોવાની, તો એ એક વ્યક્તિના 300-400 રૂપિયા થાય તો એ કોઈને તકલીફ પડતી નથી. પણ આજે જે રીતે શાકભાજીના ભાવ વધ્યા અને આ ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું ને શાક માર્કેટની અંદર કેવી હલ્લાબોલ કરી છે. સૌપ્રથમ આપણે એ ગૃહિણીઓને સાંભળીએ, એ માસીઓને સાંભળીએ, એ કાકીઓને સાંભળીએ, ત્યાર પછી આપણે વિડીયોમાં થોડી ચર્ચા કરીએ અને આ ગૃહિણીઓને થોડો આપણે આકરો જવાબ પણ આપવો છે. એટલે સૌપ્રથમ તો તમે આ વિડીયોને સાંભળો.
ઘરેથી લઈને આવીને એક રૂપિયો વધતો નથી, ડબલ ભાવ લેશે.
હોના કિલો ટમેટા કેમ ખાવા મારે, શેમાં નાખવા?
પેલા 10 નો 250 તો અત્યારે 20 નો છે, એટલે ડબલ થઈ ગયો ભાવ.
કદું સોળી, ભીંડો, ગુવાર, દૂધી હળી ગયેલી 10 ની દેતા તી 250 દેવા મળ્યા.
ટમેટા તો અમે ઓલખેરા પમદી આવ્યા ને તે 50 ના કિલો હતા, અત્યારે આજ 80 ના કિલો છે.
ફળાતા બટેકા 40-40 રૂપિયા કિલો ક્યાંય ફળાતા?
મને એમ લાગે છે બૈરાઓ ટમેટાનો ભાવ જોઈને થોડાક ભાવ પૂછીને જતા રહે, એટલે ટમેટામાં ઉચકાણું લાગે.
મોંઘું હોય તો લેવું પડે, શું કરવું?
હવે વધ્યા છે તો પછી શું કરવાનું? હવે લેવું તો પડશે, શાક વગર તો ચાલશે નહીં.
આ ગરમીના કારણે છે ને ભાવ વધ્યો છે.
ભાવ હજી મહિનો પછી થશે, હજી મહિનો લાગશે.
અમને બધું 30-40 રૂપિયા તો અત્યારે 100 રૂપિયા છે.
અમને કઈ નહીં મળતું અત્યારે મોંઘામાં, ગ્રાહકને બી મોંઘું પડે. 40 નું 250, 30 નું 250, કોણ ખાવા?
ત્યારે ખેડૂત ઓછું આવે એટલે મોંઘું આવે, એટલે મોંઘું વેચવું પડે અમારે.
20 રૂપિયાના કિલો રીંગણા હતા, એને બદલે અત્યારે 50, 60, 70, 80.
અત્યારે કમાણી કાંઈ ન મળે, હીરામાંય ન મળે કાંઈ.
કોઈ દૂધ અત્યારે મોંઘું થઈ ગયું, છાશ મોંઘી થઈ ગઈ, છૂટા દૂધમાં 2 રૂપિયા વધારી દીધા. આ 25 નું 30 નું 250 શું ખાવું ભાઈ?
120 રૂપિયા કિલો ગવાર, 200 રૂપિયા ચોરી, 100 રૂપિયા ભીંડા, 50 રૂપિયા દૂધી, 100 રૂપિયા કિલો ટામેટા, 300 રૂપિયા કિલો ધાણા, 100 રૂપિયા કિલો જાડા મરચા, પાતળા મરચા, 200 રૂપિયા કિલો આદુ. પછી
કેટલો ખર્ચો થાય છે અમારે તો 500 નોટ તો વહી જ જાય છે.
તો ઘરવાળા પાસે 500 નોટ માંગતા શરમ આવે કે આટલા બધા શાકના પૈસા જોઈએ એમ.
પહેલા 500માં આખું બજાર લઈ આવતા હતા.
લોકોને 10નું 250 હતું ત્યારે ખાવું સારું લાગ્યું.
હું ખાવા દેવું એ જ વિચાર કરવો પડે છોકરાઓને. એમ રોજ શાક શેનું બનાવવું, કોઈ એમ કે શું બનાવવાનું છે, શું બનાવવાનું છે.
મધ્યમ વર્ગને જ મરો છે, ગરીબને નથી અને પૈસાવાળાને નથી, મધ્યમને જ મરો છે.
બીજા મોટ શોખનો પાર નથી, પછી આ શાકભાજી વગર ક્યાં હાલવાનું છે? અને એ કોઈને મોંઘું નડતું નથી.
સાંભળ્યું ને? તો હવે હું આ ગૃહિણીઓને કહેવા માંગુ છું કે જે માણસના અન્ય ખર્ચાઓ છે એમાં આપણે મહિલાઓની વાત કરીએ તો લગ્ન પ્રસંગની અંદર મેકઅપના જે થથેડાઓ લગાવે છે 5-5 હજાર, 10-10 હજાર રૂપિયા, વાળ સ્ટ્રેટ કરાવવાના બબ્બે 5-5 હજાર રૂપિયા તમે આપો છો, તો એ વખતે તમને કોઈને તકલીફ નથી પડતી. ફેર એન્ડ લવલી 35 રૂપિયાની એક જમાનામાં આવતી હતી, ત્યારે એ જ ફેર એન્ડ લવલી 95થી 100 રૂપિયાની આવે છે. તો એમાં તો તમે ક્યારેય અવાજ ન ઉઠાવ્યો સરકાર વિરુદ્ધ કે કોઈ કંપની વિરુદ્ધ કે આમાં આટલો બધો ભાવ વધારી દીધો છે, હવે આ મોઢા ઉપર લગાવવાનું પોસાતું નથી અને અમે રહ્યા બધા કાળા બલાડા જેવા, તો આ મોઢા ઉપર જરા જરા લગાડીએ અમે તો કંઈક રૂપાળા લાગીએ, પણ આટલી બધી મોંઘી ટ્યુબ લગાડવી કેમ? ત્યાં ક્યારે તમે કોઈ કંપની વિરુદ્ધ આંદોલન કર્યું છે? આ ખેડૂતો બિચારા રાત દિવસ મહેનતો કરી કરી અને શાકભાજી પકવે છે, અનાજ પકવે છે, તો આજે એ ગૃહિણીઓને શાકભાજી મોંઘા લાગે છે. એટલે અમુક અમુક તો પાછા એમ કહે કે 100 રૂપિયે કિલો ટમેટા કેમ ખાવા? લે તો એક ટમેટું લ્યો, ખાલી ચાટીને મૂકી દો, બીજું હું એક કાંદો લ્યો, ખાલી સૂંઘીને મૂકી દો, ખાવાનો નહીં, ખાલી જોઈને રાજી રહો, બીજું તો શું કરવું? બહાર તમે ઢોસા ખાવા જાઓ છો, પંજાબી ખાવા જાઓ છો, ચાઇનીઝ મગાવો છો, જીની રોલ ખાઓ છો, આ બધું 150, 200 200 રૂપિયાનું એક કટોરો ભરીને આવે છે, તો એમાં કોઈને જરાય તકલીફ નથી. પણ શાકભાજીના જરાક ભાવ વધે એટલે ઓય હોય હોય મરી ગયા, 100 રૂપિયાના કિલો ટમેટા કેમ ખાવા, 60 રૂપિયાના કિલો બટેકા કેમ લેવા, આહા 300 રૂપિયાનું કિલો લસણ ઓહો કેમ લેવું? તો નહીં ખાવાનું. ખેડૂતો તો કાંઈ તમને માયક લઈને કહેવા નથી આવતા કે અમારું લહણ ખાજો, અમારા ટમેટા લેજો, અમારા બટેકા લેજો, નકર અમે બધા ભૂખે મરી જાવ. આવું ખેડૂત તો કાંઈ કહેવા આવતું નથી કોઈ, બરાબર કે નહીં? તો તમને મોંઘું લાગતું હોય તો ન ખાવું, અને જો આ બધું મોંઘું લાગતું હોય તો પછી મેં કીધું એમ કપડાં, લત્તા, boot, cutlery, Fair and Lovely spray, body spray, આ બધી વસ્તુમાં ભાવ વધે ત્યારે તમે કંપનીઓનો વિરોધ કરતા હો તો તમને ખબર પડે કોઈ અહીંયા તમારું કાંઈ સાંભળે એમ જ નથી. તમે ગમે એટલા દેકારા કરો, ગમે એટલા જનપસાડા કરો, કોઈ તમારું સાંભળે એમ નથી. પણ આ તો ખેડૂતને 5 પૈસા વધારે મળે એટલે સીધા જ સોશિયલ મીડિયામાં આવીને દેકારા કરવા મળવાના. ઓય બાપલ્યા, શાકમાં એટલા વધી ગયા, ઓય બાપલ્યા, ટમેટા 100 ને કિલો, ઓહો મરી ગયા. કોઈ કાંઈ મરો એમ નથી. કબાટમાં ઘણા હંતાડ્યા છે, કાઢો. ક્યારેક મોંઘું થાય તો સહન કરો. પીઝા, બર્ગર, આ તે બધું હોટલમાં ખાવા જાવ છો, ત્યાં 250 રૂપિયાનું જો એક જણનું બિલ આવ્યું હોય તો ત્યાં ક્યારેક કહેજો ને કે 240 લઈ લે ભાઈ, અમે તો મહિનામાં 5 વાર આવી છીએ, 10 રૂપિયા તમારા ઓછા લે તો મને કહેજો. પણ આ તો ખેડૂતનું કાંઈ થાય, ખેડૂતના પાકમાં ભાવ વધે, શાકભાજીમાં ભાવ વધે, એટલે કોણ જાણે ભગવાને કેવી બુદ્ધિ આપી છે, તરત જ ઓહો મરી ગયા, શાકભાજી કેમ ખાવું, આહા. દૂધમાં હમણાં હમણાં 2-3 રૂપિયા વધ્યા, ત્યાં બોલો ને કંપની હામું મોરચો કાઢો ને, સુમૂલ હામું કાઢો મોરચો, અમૂલ હામું કાઢો મોરચો, કે આ રૂપિયો 2 રૂપિયા વધારીને તે ઠેલી ક્યાં પોગાડી? ત્યાં કોઈનું કાંઈ હાલે એમ જ નથી. આ તો ખેડૂત એટલો બિચારો ભોળો છે કે કાંઈ બોલતો નથી, ભાવ આવે તો માર્કેટમાં મોકલે છે, નકર બિચારો ઢોરને ખવડાવી દે ને કાં રસ્તા ઉપર ફેંકીને વયો જાય છે. એટલે આ ખેડૂતોના શાકભાજી અનાજમાં ભાવ વધે એ થોડું સહન કરતા શીખો. કાંઈક ને કાંઈક આપણા બાપ દાદાઓએ પણ એક જમાનામાં ખેતીઓ જ કરેલી છે. તમારી જેવા લોકો સપોર્ટ નહીં કરે તો આ ખેડૂતો ક્યાંથી આગળ વધશે? થોડો સપોર્ટ કરો, હસતા મોઢે શાકભાજી લ્યો. શાકભાજી કદાચ મોંઘું હોય તો ખરીદતી વખતે એમ બોલો કે ભાઈ વાવે તો છે આપણા બાપ દાદાઓને, આપણા જ ભાઈઓ વાવે છે ને, ભલે ને 100 કિલો ટમેટા હોય, કાયમ ક્યાં 100 રૂપિયા ભાવ રહેવાનો છે? અને આપણે ક્યાં રોજના 2 કિલો જોવે છે? 250 ગ્રામ ટમેટું લેવું હોય એમાંય દેકારા કરો છો, મરી ગયા 100 કિલો લે. એટલે ખાઓ પીવો, મજા કરો, ખેડૂતોને વારંવાર કોસવાનું બંધ કરો. ખેડૂતના દીકરા હો ને તો આ વિડીયોને ખૂબ શેર કરજો. અને મારી બહેન, માસીયું, કાકીયું, આ બધું ક્યારેક થોડુંક મોંઘું થયું હોય તો લેતા શીખજો. જય જવાન, જય કિસાન.